નમસ્કાર દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વાત કરશું એ ક્રાઇમ કથાની કે જે ક્રાઇમ કથામાં એક ભૂવો, એક તાંત્રિક પોતાના માયાજાળમાં એક પરિણીત યુવતીને ફસાવે છે, દાણા નાખે છે, ધૂણે છે, શિકોતર આવી, મેલડી આવી, ઝાપડી આવી, જાત જાતની ખોટી ભ્રામક વાતો કરી આ યુવતીને પોતાના મોહપાસમાં જકડે છે. અંધવિશ્વાસમાં જકડાયેલી આ યુવતીને વારંવાર તે બાદ તેનું શોષણ કરે છે. આજે બકરાની બલિ ચડાવવી પડશે, આજે મેલડી આપવું પડશે, આજે જનને આપવું પડશે, આજે ડાકણને આપવું પડશે, તે પ્રકારની વાતો કરી આ ભૂવો પોતાની મોહજાળામાં યુવતીને ફસાવી લૂંટતો રહ્યો છે. આર્થિક રીતે તેને પાયમાલ કરતો રહ્યો હતો. વિસાવદરનું આ ભુવાનું નામ છે રાવણદેવ. માત્ર રાવણદેવ નહીં, તેની સાથે તેના સાગરીતો પણ તેની સાથે સંડોવાયેલા હતા. માતાનો પાઠ નાખ્યો છે, વેણ આવશે, વધાવો આવશે, આ માતા આખોટા પાડતો આ ભુવો અનેકોને છેતરી ચૂક્યો છે. રાજકોટની યુવતી સાથે થયેલું આ કુકર્મ, તે બાદ આટલેથી ન અટકતા આ ભુવાએ પોતાની તાટક વિદ્યા, પોતાની વશીકરણમાં જાણે પોતે સાક્ષાત ત્રિકાળ જ્ઞાની હોય તેવો ડોળ કરી યુવતીને પુનઃ ફસાવે છે. તારે તારી જાતનું દાન આપવું પડશે, એક વિધિ કરવી પડશે અને તે રીતે યુવતીને બોલાવી તેનું યૌન શોષણ પણ કરી તેની સાથે બળાત્કાર કરે છે. યુવતી માતાને આ બાબતની ખબર પડતા આખે આખો ભાંડો ફૂટે છે. શું છે આ ક્રાઇમ કથા? આવો જોઈએ.
આ અપરાધ કથા તમને ધ્રુજાવી નાખશે. કુકર્મ આચરનારા આ ભુવાઓ આણી મંડળીમાં અમરેલી તાલુકા પોલીસે મુકેશભાઈ ભેસાણિયા, રાધિકાબેન મુકેશભાઈ ભેસાણિયા કે જે મુકેશની ધર્મપત્ની છે ને પોતાના ભુવા એવા પતિના સાથે સાથ પુરાવી કાળા કુકર્મમાં સાથ આપતી હતી, મદદ કરતી હતી. તો અન્ય ભુવો છે સુનિલ રાવળ, અન્ય દિનેશ રીબડિયા, એક અન્ય અજાણ્યો ભુવો અને ભારતીબેન પ્રકાશભાઈ ગોંડલિયા કે જે આ પ્રકારની સ્ત્રીઓને લલચાવી, ફોસલાવી, વશીકરણ કરી પોતાના જમાઈ એવા મુકેશ ભેસાણિયા પાસે લઈ આવતી હતી અને તે રીતે સ્ત્રીઓને ફસાવતી હતી. 6 આરોપીઓ વિરુદ્ધમાં ભારતીય દંડ સંહિતા કલમ 376 સાથે ઠગાઈ, ગુનાહિત છેતરપિંડી, કાવતરું, અનેક પ્રકારના ગુનાઓ દાખલ થયેલા છે. અમરેલી તાલુકા પોલીસે આ તમામને હાલ તો અટક કર્યા છે. મુખ્ય ભુવો ઝડપાઈ ગયો છે.
આ કેસમાં મુકેશ ભેસાણિયા મુખ્ય સૂત્રધાર તરીકે બહાર આવ્યો છે અને તેની આણી મંડળીમાં રાધિકાબેન, તેની ધર્મપત્ની, સુનિલ રાવળ, દિનેશ રીબડિયા, અજાણ્યો ભુવો અને ભારતીબેન પ્રકાશબી ગોંડલિયા છે. આ કેસમાં ભોગ બનનાર જે મહિલા છે, પરિણીત મહિલા હતી. પોતાના પતિથી 3 વર્ષ અગાઉ તેને છૂટાછેડા લીધા હતા અને પોતાના બાળકોને તે મળી શકશે તેવા આશયથી આ ભુવા પાસે પહોંચે છે. પીડિતાની મા પણ ભુવા પર વિશ્વાસ કરે છે, કેમ કે પીડિતાની બહેનપણી ભારતીબેન પ્રકાશભાઈ ગોંડલિયા એ વિશ્વાસ અપાવે છે કે ભુવો સારો છે, તમારું દુઃખ દર્દ દૂર કરશે. અને તે બાદ આ ભુવા આંડળી મંડળી જે મંડળી છે, મુકેશ ભેસાણિયા, સુનિલ રાવળ, દિનેશ રીબડિયા, ભારતીબેન, મુકેશ જે ભુવો છે તાંત્રિક, તેની ધર્મપત્ની રાધિકા, તબક્કાવાર 3 લાખથી વધુના રૂપિયા જાત જાતનો ભય બતાવી પીડિતા અને તેની માતા પાસેથી પડાવે છે, બરબાદ કરી નાખે છે આખા આખા કુટુંબને. આટલેથી ન અટકતા આ આણી મંડળીએ પીડિતાને પોતાની પાસે ગોંધી રાખી છે. મુકેશ નામનો આ ભુવો તેની સાથે વારંવાર શારીરિક સંબંધ બાંધે છે, દુષ્કર્મ કરે છે, ડરાવે છે, ધમકાવે છે, ચોખા નાખે છે, કંકુ નાખે છે, પાટ નાખે છે, વેણ વધાવો આપે છે, એવા ડર બતાવે છે, ભૂત છે, પિશાચ છે, જીન છે, ડાકણ છે, સિગોતર છે, તમે લોકો મરી જશો, તમારો બાળક મરી જશે, એવું ડર બતાવે છે. પૈસા નથી ત્યારે પીડિતાને અનેક વ્યક્તિઓ સાથે શરીર સંબંધ બાંધવા માટે મજબૂર કરે છે અને તે રીતે તેનું યૌન શોષણ પણ આ આણી મંડળી કરાવે છે. જયંત પંડ્યા, જાથા જનવિજ્ઞાન એડવોકેટ, કે જેઓ અત્યાર સુધી આવા હજારો ભુવાઓને કાયદાની કડકાઈએ જેલની હવા ખવડાવી છે, તેઓ આ કેસમાં પીડિત પરિવારની વહારે આવે છે. પુરાવા એકત્રિત કરવામાં આવે છે. દસ્તાવેજી પુરાવામાં ખાસ કરીને કોલ રેકોર્ડ, બેંક ડિટેલ્સ સાથે તમામ વસ્તુઓ ભેગી થાય છે અને પોલીસ એફઆઈઆર નોંધે છે. આ લાલબત્તી સમાન કિસ્સો સ્પષ્ટ કરે છે કે સભ્ય સમાજમાં, ખાસ કરીને વિજ્ઞાન યુગમાં આ પ્રકારના ભુવાઓથી દૂર રહેવું. આ પ્રકારના ભુવાઓ લોકોને નબળી માનસિકતાનો લાભ ઉઠાવે છે અને તે બાદ તેઓને છેતરે છે.
તો આપણે જોઈએ તે રીતે ભુવાનું આ નાટક સાથે વશીકરણની કહેવાતી વિધિઓ, મૂળ તો ઉદ્દેશ છેતરપિંડીનો છે, મૂળ તો ઉદ્દેશ યૌન શોષણનો હતો, ક્રાઇમ થયું હતું. તે બાદ પોલીસ, અમરેલી તાલુકા પોલીસ ને જાથા વિજ્ઞાન જયંત પટેલ અને તેમની ટીમ આખી આખી ઘટનાથી વાકેફ કરે છે. અહીંયા સ્પષ્ટ જાથાને આ ઓપરેશન માટે ક્રેડિટ આપવું જોઈશે જાથાના જનવિજ્ઞાનના જયંત પટેલ અને તેમની ટીમે. યુવતીની માતાને તેમને મદદ કરી હતી. આખે આખો પ્લાન બનાવ્યો કે રંગે હાથ આ ભુવાને ઝડપ્યો છે. ભુવો કેવી રીતે યુવતીને પોતાના વશીકરણમાં લપેટતો હતો તેની કેટલીક ઓડિયો ક્લિપ પણ જાથા જનવિજ્ઞાન જયંત પટેલે ઇન્વેસ્ટિગેશન દરમિયાન પુરાવા તરીકે ઇન્વેસ્ટિગેશન ઓફિસરને પૂરી પાડી છે. જુઓ કેવી રીતે ભુવો પોતાના વશીકરણમાં, પોતાની ત્રાટકમાં ભય બતાવી યુવતીને છેતરી રહ્યો છે. આ ઓડિયો ક્લિપ તેનો દસ્તાવેજી પુરાવો છે.
તો અત્યારે હું એક જગ્યાએ પાટ ઉપર બેઠો હતો. આવ્યો તો બીજા ભાઈ ભેગો, આપણા કામ હાટું કાંઈ નહીં, એટલે અહીંયા થોડુંક આડું આવ્યું, સમજ્યા?
હા હા.
આડું એ બાબતે આવ્યું કારણ કે આપણે ચોકી મારેલી છે ને ઓલી મેલડીની.
હા હા.
એટલે તો હવે હું કાલે સાંજે ઘરે પહોંચી જઈશ, બરાબર?
હમ હમ.
ઉજ્જૈન જવાનું છે, બરાબર ને? એમાં 20,000 નો ખર્ચો છે.
હમ હમ.
રેડી? મારે તમારે હું હું લઈ આવવાનું ઈ તમારે લખવું હોય તો લખી લ્યો, એટલે પછી તમારે ફોન કરી મને પૂછવું.
હા, બોલો.
બળવી નારિયેળ પાણી વિનાનું.
હા.
એક કાળું કપડું.
હા.
10 રૂપિયાનો અડદ.
હમ.
3 લીંબુ.
હમ.
3 કાચણી.
હમ.
5 રૂપિયાનો સિંદૂર.
હમ.
આટલી વસ્તુ લેતા આવજો.
વાંધો નહીં.
અને 20,000 ખાતું, બરોબર?
હા.
રેડી બેન?
બરાબર.
શું કામ બાર લાગશે ખબર હે?
હા.
મારા પરિચય પધરાવા જવાની હે ને ઉજ્જૈન.
હા.
એ વ્યવહાર કરી નાખીશ, પછી આપણે બધું વ્યવહાર થઈ જાય.
હમ હમ.
એવું તો આપણે ક્યાં કરવા જવું કયો?
ના ભાઈ.
એટલે બે જનાવરની વાત બાંધી ચાલી જેવું થાય હો બેન.
કાંઈ.
બે જનાવર.
હમ.
પછી ખાટકીનું મહેનતાણું, અને હું આ ખેલે એકલો નથી જવાનો, બે ભુવા મારે ભેગા લઈ જવા જોઈએ, કારણ કે થોડીક ડેન્જર વસ્તુ છે. માતાજીના નિવેદ, મારી માતાજીના નિવેદ, હાલો હું કાંઈ ન લઉં, ઓલા બે મારા ભેગા આખો દી દી પાડીને આવે તો મારે એનું મહેનતાણું ની દેવું પડે ને બેન. તો ભાઈ આ વસ્તુનું અત્યારે મેં બધું ઊભું રાખ્યું છે, બરાબર હે?
હા.
અને વસ્તુ મૂકા એવી આકરી છે ને ભાઈ, એની વાત જવા દે તું, બરાબર? અને બે જનાવર દેવા જોઈએ. અને મારા એકલાથી આ કામ પતે એવું નથી, બરાબર છે? બે ભુવા બીજા મારે ભેગા લઈ જવા જોઈએ. બે જનાવરનો વ્યવહાર એટલે હું તને કઉ છું, એક મોહિની હટાવવાનો વ્યવહાર છે અને એક નીકુના પેટમાંથી કાઢવાની વાત છે, બરાબર છે? એક જનાવરે પતી જાય એવું છે, પણ બે એટલે દેવા જોઈએ, કારણ કે સામે ઓલી બાઈએ જે ઓલા ભુવા એરે સંબંધ બાંધીને જે વ્યવહાર કર્યો છે ને, એવો આપણે તો કઈ વ્યવહાર કરી ન શકી, એવો ક્યાં આપણે સંબંધ બાંધવા જાવો કેજી ભાઈ તું. એટલે બીજા મેં કીધું એવો સંબંધ નહીં બંધાય, મેં કીધું જનાવરનું તમને દઈ દઈ, મેં કીધું. એટલે જનાવરની વાત બાંધી છે, બરોબર? 40,000 રૂપિયાનો ખર્ચો થાય એમાં.
તો આપણે જોયું તે રીતે આ રીતે વારંવાર યુવતીને છેતરવામાં આવી હતી. જોકે તેની માતાએ મદદ કરી હતી, જનવિજ્ઞાન જાથા પાસે પહોંચી હતી. જનવિજ્ઞાન જાથાએ જયંત પટેલે આ સમગ્ર મામલો રાજકોટ એસપી, સ્થાનિક અધિકારીઓ સાથે મળી એફઆઈઆર નોંધાવી હતી.
આ મામલામાં શું કહી રહ્યા છે જયંત પટેલ, આવો જોઈએ.
ગુજરાતમાં દર 15 દિવસ અને 20-25 દિવસની અંદર અંધશ્રદ્ધાનો જે બનાવ બને છે તેનાથી આપણું હૃદય દ્રવી ઉઠે છે. તાજેતરમાં અમરેલીના તાંત્રિક અને વિસાવદરના રાવલદેવ સુનિલભાઈ નામનો ભુવો છે, તેને રાજકોટની યુવતી અને તેની માતાને તંત્ર વિદ્યા અને અંધશ્રદ્ધાનો ભોગ બનાવી અને અમરેલીના તાંત્રિકે એનો હવસનો શિકાર બનાવી અને માતા પરની પાસેથી બંને મળીને આશરે 3 લાખથી વધુની રકમ પણ ઓળવી ગઈ છે. એ સંબંધી અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આરોપીઓની ધરપકડ કરી છે અને તપાસ ચાલી રહી છે. આ સમગ્ર ઘટના છે, માત્ર માતા છે એને પુત્ર પ્રેમ, એને મોઢું જોવાની ઈચ્છા અને માતા હતી એના પતિ સાથેની અણબનાવ અને પુત્ર છે અલગ રહેવા જતા આ બધી વિકટ સમસ્યામાં અંધશ્રદ્ધામાં ફસાતા બરબાદીને આમંત્રણ આપ્યું અને એનો કરુણ અંજામ આવ્યો અને અંતે પોલીસ દફતરે ગુનો દાખલ કરવામાં આવ્યો. વિજ્ઞાન જાથાના કાર્યાલયે રૂબરૂ આવતા એને સમગ્ર માહિતી જાણી અને મદદ આપવાની ભાવનાથી અમરેલીના એસપી હેમંત સિંહ સાહેબે ખૂબ જ સહકાર આપ્યો. તાલુકા પોલીસ સ્ટેશનના police sub inspector RG Chauhan છે, તેમણે આ ડિટેક્ટ કરી અને 4 આરોપીને તાત્કાલિક અસરથી એને ધરપકડ કરવામાં આવી છે અને તેને કબૂલાત પણ આપી દીધી છે કે આ જે પીડિત યુવતી છે તેની સાથે એની પરવાનગી વગર જબરદસ્તીથી ભય બતાવીને શારીરિક સંબંધ બાંધ્યો છે. આ કરુણ કિસ્સાની અંદર માતા બેહાલ થઈ ગઈ, આર્થિક રીતે પાયમાલ થઈ ગઈ અને ભવિષ્યમાં આ બનાવનું પુનરાવર્તન ન થાય એટલા માટે વિજ્ઞાન જાથાએ આ આખો જે સત્ય હકીકત છે ઉજાગર કરેલ છે. અને બોધપાઠ કિસ્સો એવો છે કે તમે કોઈ પણ અંધશ્રદ્ધામાં ફસાવ તો બરબાદીને જ આમંત્રણ થાય છે. આવું ન થવું જોઈએ. આપણે 21મી સદીમાં વિહાર કરીએ છીએ અને એને અનુરૂપ આપણું વાણી, વર્તન અને વ્યવહાર હોવા જોઈએ. એનાથી વિપરીત પરિસ્થિતિમાં આપણે આ માતા અને પીડિત વ્યક્તિ છે જે શારીરિક ભોગ બની છે અને પોતે સેક્સ કાંડમાં પણ એ સામેલ થઈ ગઈ, આવો માત્ર અંધશ્રદ્ધાયુક્ત બનાવને કારણે થયું છે. આવી દારૂણ પરિસ્થિતિનું નિર્માણ ભવિષ્યમાં ન થાય એના માટે એફઆઈઆર આરોપીઓને અત્યારે પોલીસ કસ્ટડીમાં છે અને પોલીસ વિશેષ તપાસ કરી રહી છે. વિજ્ઞાન જાથા લોકોને અપીલ કરે છે કે તમે કોઈ તાંત્રિક કે એવા કહેવાતા કોઈ ઢોંગી હોય એમાં તમે જો આવી રીતે કોઈ પૈસાથી બેહાલ થયા હોય અથવા તમારી કોઈ પણ વ્યક્તિ આમાં ભોગ બન્યું હોય તો ફરિયાદ કરવા આગળ આવે. વિજ્ઞાન જાથા સદૈવ લોકો.
તો આ હતી આજની ક્રાઇમ કથા. જો કે વિસાવદરનો રાવળ ભુવો જેલમાં છે, તેના સાગરીતો પણ જેલમાં છે, ત્યારે અંધવિશ્વાસથી પીડાતા લોકો માટે આ લાલબત્તી સમાન કિસ્સો છે.
તમારી પીડા, તમારી તકલીફો માટે તમારે જ માનસિક રીતે મજબૂત બની આગળ આવવું પડશે. કોઈ તાંત્રિક, કોઈ ભૂવો ડાકલા વગાડી, વેણ દેખી, પાટ દેખી, વધાવો લઈ, આખોટા પાડી, વાળ ધુજાવી તમારું દુઃખ દૂર નહીં કરી શકે. તે માત્ર તમને છેતરવા માટે જ આવ્યું છે તેવું માનશો. નમસ્કાર.
કાયદાના હાથ લાંબા હોય છે અને માટે જ કાયદાની કોર્ટો ટ્રાયલ બાદ પુરાવા આધારે આરોપીઓને કરે છે જેલ હવાલે. કોર્ટ ટ્રાયલમાં સાક્ષી અને દસ્તાવેજી પુરાવા ગુનેગારને કરે છે બેદખલ. CCTV, fingerprint, FSL, DNA test, handwriting, mobile location, digital પુરાવા ક્રાઇમ બાદ બને છે ઇન્વેસ્ટિગેશનનો મહત્વનો આધાર. નિત્ય ક્રાઇમની ઘટનાઓના વિશેષ અહેવાલ માટે જોતા રહો Today News.